બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થાય તે પૂર્વે જ કોંગ્રેસે મહારેલી યોજી હતી. કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારની મહારેલી યોજાઈ હતી. વડોદરાની અપ્સરા ટોકીઝ નજીકથી કોંગ્રેસના ફ્લેગ, બલૂન અને ડીજે સાથે નીકળી મહારેલી. આ રેલીમાં ક્ષત્રિય મહિલાઓ પણ જોડાઈ હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રેલી વિવિધ વિસ્તારમાં ફરી પરત અપ્સરા ટોકીઝ ફરી હતી.
પહેલી વાત તો આપ લોગ ચોથા સ્તંભ છો આ દેશના, અને મીડિયા હંમેશા એક સ્તંભ છે જે લોકોને ન્યાય બી અપાવે છે અને લોકોને સાચી દિશા બી બતાડે છે. આપ જોઈ શકો છો કે આપ પોતે અનુમાન કરશો કે અમારા ઉમેદવાર કેવો સાચો ને પ્રતિષ્ઠિત છે, જેની એક ખોટી કોમેન્ટ નથી આવતી, જમીનથી જોડાયેલો છે. પાંચ વર્ષ ધારાસભ્ય રહ્યા પછી પણ જે જે જિલ્લા તાલુકા પંચાયત લડેલા જેની સામે એ વ્યક્તિએ એમની ડિપોઝિટ ભરી હોય તો કેવો વ્યક્તિ થશે? જમીનથી જોડાયેલો છે. હું ચોથી જાગીરને કહેવા માંગુ છું કે આપ આ વડોદરા શહેરની અંદર બંને રેલીનું નિરાકરણ કરી એને જોજો, એને પરખજો, કોણ કોણ લોકો આ જો રેલીની અંદર સાચી સાચી રીતે આવ્યા છે.
આપ દિશા બતાડી શકો છો. ચોથી જાગીર છો, આપ દિશા બતાડી શકો છો કે આ વ્યક્તિત્વ કેવો છે જેના લીધે આટલા હજારો લોકો ઉમટી પડ્યા છે. આ રેલી થયા પછી એક નવું ચેતના, એક નવું જાગરણ થશે, લોકો જાગશે કે સાચા કોણ છે. वो બોલતે ને કે વાદે બહોત કરે નિભાએ નહીં, રામ કા નામ લિયા પણ રામ રાજ લઈને લાય નહીં. એ તમામ બાબતો, પેપરો ફૂટી જાય, લોકો પેલા હરની કાંડમાં મરી જાય છોકરાઓ, અને તોય છતાં એનો ન્યાય ના મળે, આ બધી બાબતો છે. તો આ વડોદરા શહેરને ખટોદરા બનાવ્યું છે, આ રાજ્યને કેવો રાજ્ય બનાવ્યું છે, જો કોન્ટ્રાક્ટ પદ્ધતિથી લોકો છોકરાઓને નોકરીઓ નથી, આ તમામ બાબતોને લઈને અમે પ્રજાની વચ્ચે આ રેલીના સ્વરૂપમાં જઈ રહ્યા છે. અને આ રેલી એક નવો પડઘો પાડશે, એક નવી દિશા લોકોને બતાડશે અને સાચા વ્યક્તિને વોટ કરશે એવું મારું અનુમાન છે.
ક્ષત્રિય મહિલાઓએ જશપાલસિંહ પઢિયારને તલવાર ભેટ ધરી હતી. મહિલાઓએ જશપાલસિંહ પઢિયારને ફુલહાર પહેરાવી વિજયની શુભકામના આપી હતી. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે જણાવ્યું હતું કે અભિમાની અને અહંકારી લોકો સત્તા પર બેઠા છે. આ ચૂંટણીમાં સ્વાભિમાન, અસ્મિતા અને ગૌરવની લડાઈ છે. જશપાલસિંહ પઢિયારે રાષ્ટ્રહિત અને પ્રજાહિતમાં સૌને મતદાન કરવા અપીલ કરી હતી.
જે આપ જોઈ રહ્યા છો, અહીંયા સમર્થન આપવા માટે સૌ આગેવાનો, કાર્યકરો હોય, અન્ય જે જનરલ તમામ જે મારા મિત્રો છે, સૌ આગેવાનો છે, સૌ વડીલો છે, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સમર્થન આપવા માટે પહોંચી રહ્યા છે. આજે પાંચ વાગે જ્યારે પ્રચાર પડઘમ શાંત થઈ જવા થવા જઈ રહ્યા છે, એના પૂર્વે એટલે અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને જન સમર્થન કરી રહ્યા છે. જે પ્રકારની સ્થિતિ હાલમાં રાજ્ય અને દેશની છે, જે રીતે અભિમાની અને અહંકારી લોકો સત્તામાં બેઠા છે કે જે કોઈ પણ સમાજ હોય કે અન્ય લોકો હોય એમના વિશે ગમે તે ટીકા અથવા ટિપ્પણી કરતા હોય છે. જ્યારે વાત આ વખતની ચૂંટણીમાં સ્વાભિમાન, અસ્મિતા અને આ ગૌરવની લડાઈ છે. એમના ચૂંટાયેલી પ્રતિનિધિ કોઈ એવું કહે કે પાંચ પચીસ હજારથી કોઈ ફરક પડવાનો નથી, એટલે આ વખતે આપ આ જે નિવેદનો છે, સાથે જે લોકો નિવેદન કરે છે માફી માગવાની પદ્ધતિ તો જુઓ કે મારી પાર્ટીનું ખરાબ ના લાગે એટલા માટે હું બધાની માફી માગું છું. આ તમામ વસ્તુ ગુજરાતના લોકોએ જોયું છે. જ્યારે આજે પ્રચાર પડઘમ શાંત થવા જઈ રહ્યા છે ત્યારે તમામ લોકો આપના માધ્યમથી પણ અપીલ કરીશ કે આપનો મતનો જો અધિકાર છે એ મતનો અધિકાર આપ કરજો, અહંકારી અને અભિમાની લોકોને જવાબ આપવા માટે, સાથે આ વિશાળ રાષ્ટ્રહિતમાં અને દેશહિતમાં અને પ્રજાહિતમાં આપ મતદાન કરશો એવી અપીલ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.